નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કે મિત્રો, તારીખ થઈ ગઈ ઓગણત્રીસ ચોથો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટમાં મિત્રો આપણને મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમામ પાકોમાં મંદીનો માહોલ છવાઈ ગયો છે. મિત્રો, જાણેલી વાતના તાજા મંદીના માહોલમાં ઊંઝા માર્કેટના બજાર ભાવની પહેલાં મિત્રો, આવા ડેલી તમામ માર્કેટના બજાર બજારવા માટે ખાસ મિત્રો વીડિયો લાઇક આપવાનું અને શેરને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા, જેથી અમારા દ્વારા નવા વીડિયો મૂક્યું તમારા ફોનમાં સીધી બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. અને બસ જાણેલી વાતના તાજા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડના. સૌપ્રથમ વાત કરીએ તો જીરોનો નીચો ભાવ ત્રણ હજાર બસો આઠથી છ હજાર એંશી રૂપિયા સુધી, વરિયાળી આઠસો એંશીથી છ હજાર ત્રણસો ને નેવું રૂપિયા સુધી, ઈસબ ગુલાબ એકવીસો વીસથી ત્રણ હજાર એકસો ને દસ રૂપિયા સુધી, સરસવ અગિયારસો રૂપિયાથી ચૌદસો ને બાર રૂપિયા સુધી, રાયડીઓ નવસો છપ્પનથી નવસો ને નેવું રૂપિયા સુધી, મેથી અગિયારસોથી બારસો રૂપિયા સુધી, સુવા આઠસો સાઠથી પંદરસો ને છ્યાલીસ રૂપિયા સુધી અને અજમો એક હજારથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા.